જો આવી રીતે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા જાનવીની બેન પાસે.
લે લે લૂંટો જૂટો કરે કરો ધીંગાણા ના રેડિયો.
જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજ તો સવાર સવારમાં વહેલા એ તૈયાર થઈ ગયા છે. આજ તો જાગી ગયા છે વહેલા, કારણ કે જવાનું છે લગ્નમાં. તો મારી બેનના લગ્નમાં જાય છે, એટલે જો કેટલા તૈયાર થઈને જાય છે. ગાડી બાડી તૈયાર કરી નાખી છે અને બધી વસ્તુ અંદર મૂકે છે. થેલા બેલા પેક કરી લીધા છે, ગિફ્ટ ને એવું બધું લઈ લીધું છે. હવે મને લઈ જતા નથી. તો જો હવે જાય છે, તૈયાર થઈ ગયા છે. જોઈજો. હે હા,
સામાન ઉતારો આવું છે કે
જાવને હવે જાતા ટાઈમે પૂછે આવું છે કે નહીં,
હાલો, તો આજે કેમેરો તો મારે લઈ જવાનો છે મેરેજમાં. તો મિત્રો બન્યા રહેજો છેક સુધી.
તો લઈ જાઓ.
આપણે તો વિડીયો કેમેરો લઈ જવાનો છે ત્યાં અને વિડીયો બનાવવાનો છે મેરેજનો, બરોબર?
મારી વગર બનાવવાનો છે વિડીયો થાય ને marriage થાય.
હા, કાંઈ વાંધો નહીં. હાલો. તો મિત્રો ગાડી લઈને નીકળી ગયા છીએ અને સાથે છે ભાઈબંધ એક, અને જવાનું છે આપણે મેરેજમાં. તો ગેસ ફૂલ કરાવી લીધો છે અને હવે નીકળી ગયા છીએ. રોડ ઉપર ટ્રાફિક થોડુંક વધારે છે, કારણ કે મેરેજમાં બધા વધારે જાય છે. અત્યારે મેરેજની સિઝન છે એટલે મેરેજમાં બધા જતા હોય એટલે ટ્રાફિક તો રોડ ઉપર ઘણું છે. પણ હવે જવાનું છે આપણે ઘણું દૂર, 301 કિલોમીટર જેટલું, અને ધીમે ધીમે પહોંચી જઈએ હવે. એટલે વહેલા નીકળી ગયા છીએ સવારના. જો આયા બી marriage છે, સંભળાતા જશે તમને ગીત ને એવું DJ ના. અને જો જઈએ છીએ હવે ધીમે ધીમે. અમે બે જણ છીએ, રસ્તામાંથી એક બીજા ભાઈને લેવાના છે અમારે, એટલે પછી ત્રણ જણ થઈ જાય. જો રસ્તામાં પણ બધે અલગ અલગ જગ્યાએ બધે બહુ બધા marriage જોવા મળ્યા છે. અહીંયા પણ એક marriage ચાલુ છે જો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા જાનવીની બેન પાસે.
આવી રીતે.
અને જો
હાલો વાઇબ્સ બને હો તમારે.
પછી અમે ત્યાં બધાની જોડે મળ્યા અને બહુ સારા માણસો હતા, બધાની જોડે બેઠા અને વાતો કરી, બધાની જોડે મળીને બેઠા. અને ત્યારબાદ એક ભાઈ આવવાના હતા, એ બી આવી ગયા, તો અમે બધા સાથે સાથે બેઠા હતા.
કેટલો વજન દેખાતો?
કેમ છો માસી? હા, ના બપોરના આવ્યા છીએ અમે. હા,
હરખી રીત બાંધતે હાલ બેન ફટાફટ. 1 2 3 સ્ટાર્ટ. એમને બધાને ઘસે બધાને લગાવડાવી બરોબર. આવી ગઈ તમારે?
હવ હાલો.
જરાક આવતા રહ્યો. થઈ ગયું રેડી? ચલો 1 યસ, આ જોઈ લ્યો પેલા. ચલો અહીંયા જોઈ લ્યો પેલા. આવી ગઈ હું એને રેડી. હું તો રેડી છું. અહીંયા જો, હાલો બેન, અહીંયા જો. રાખજો કરજો, રાખજો રાખજો. હાલ લે લે, લૂંટો જૂટો કરે છે. કરો ધીંગાણા. ના રેજો, હું કહું પાછી હો, હું કહું પાછી. થઈ ગયું રેડી? હાલે પકડ પકડ પકડો. હાલો ને, અમારા પછી બીજા આવે જ ભલે ને, કે આમાં ખૂટાડાવી દે. એ સ્ટાર્ટ લગાવી દો. નજીક વજ્યા, નજીક વજ્યા, હાથમાં બસ. રેડી? ઘસો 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 ઘસો. આ એમ લેને લેને નજીક વજ્યા હજી ચાલુ રાખો. આખી રીત કમ્પ્લીટ કરી દો. આ ફૂલ હોટ ન્યા જ આવી ગયો. ઓલું બ્રાઇટ તો આવે કે નહીં કાકા? નકર પછી
તો નાઇટમાં મિત્રો કંઈક આવો વ્યૂ હતો એન્ટ્રી પોઈન્ટનો, અને અહીંયાથી અંદર એન્ટ્રી થતા માટે DJ તો શરૂ થઈ ગયું લાગે છે. અને જો સરસ મજાનું લાઇટ ડેકોરેશન થઈ ગયું છે, photoshoot પણ ચાલી રહ્યું છે. અને હવે જોઈએ અંદર દાંડિયા રસ ચાલુ થઈ ગયા એટલે ગરબા રમવાના છે આપણે તો. ચાલો તો જઈએ અંદર.
તો જો સરસ મજાનું એન્ટ્રીનું આયોજન કરેલું છે. બંને બેનના જોડે marriage છે તો બંને બેનની એન્ટ્રી થઈ રહી છે હવે દાંડિયા રસ રમવા માટે, અને બે આવી રહી છે. તો સરસ મજાનું ડેકોરેશન અને લાઇટિંગ બધું કરીને હવે એન્ટ્રી થઈ ગઈ છે. ત્યારબાદ અમે વર્ષાના સાસરિયામાં આવતા રહ્યા, કારણ કે ત્યાં અમારે એન્ટ્રી કરાવવાની હતી વર્ષાની. તો વર્ષાના અહીંયા સાસરિયામાં અમે આવતા રહ્યા છીએ અને જો એની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. થોડીક વાર અહીંયા રોકાશું અને પછી જતા રહીશું પાછા વર્ષાના ઘરે, કેમ કે વર્ષાનું ઘર અહીંયાથી બહુ દૂર નથી, 10 કિલોમીટર જેટલું હશે અંદાજે. બાકી હમણાં ત્યાં જવાનું છે અને ત્યાં પણ દાંડિયા રસ ચાલુ છે, એટલે ત્યાં ગરબા રમવાના છે.